23 જાન્યુઆરીના રોજ Rajkot શહેરમાં ધડાધડ ત્રણ જગ્યા પર દરોડા પડે છે અને ઓનલાઈન સટ્ટા બેટિંગનું રેકેટ ઝડપાય છે. આ રેકેટ ઝડપાય છે, પત્રકારો સવાલોનો મારો ચલાવવા લાગે છે, કારણ કે ભૂતકાળમાં જે પ્રકારે રાજ્યની પોલીસે કામગીરી કરી છે અથવા તો કામગીરીમાં જાણે ક્ષતિ હોય તે પ્રકારના સવાલો સામે આવ્યા છે, માટે પત્રકારોના સવાલ પણ વ્યાજબી છે. આ સવાલના જવાબ હું પણ શોધી રહ્યો હતો, કેટલાક જવાબો મળ્યા છે, તેની વિગતવાર ચર્ચા કરવી છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઓનલાઈન સટ્ટા બેટિંગના બાદશાહો વિદેશમાં બેસી અને આ દેશને કોરી ખાઈ રહ્યા છે. ઓનલાઈન સટ્ટા બેટિંગના માધ્યમથી કેટલા યુવાધનને બરબાદ કરી ચૂક્યા છે અને હાલમાં કેટલું યુવાધન બરબાદ થઈ પણ રહ્યું છે, ત્યારે તેના પર નકેલ કસવામાં આવે. નવજીવન વર્ષોથી આ મુહિમ લઈને બેઠું છે, મહિનાઓથી અમે અહેવાલ પ્રસિદ્ધ કરી રહ્યા છીએ, ઇન્વેસ્ટિગેટિવ અહેવાલો, અને જેમાં અમે કહી રહ્યા છીએ કે કઈ પ્રકારે આ સેંકડો કરોડનો કારોબાર છે અને આ નાણાં વિદેશમાં જતા રહે છે, યા તો હવાલા મારફતે, યા તો આંગળીયા મારફતે, યા તો બેંકના એકાઉન્ટ મારફતે. આ સમગ્ર રેકેટનો અમે અનેક વખત વિગતો આપી ચૂક્યા છીએ. ત્યારે Rajkot શહેર crime બ્રાન્ચે 23 જાન્યુઆરી 2024ના રોજ ત્રણ જગ્યા પર દરોડા કર્યા છે, જેમાંનો પ્રથમ દરોડો Rajkot શહેર crime branch એસ્ટ્રોન ચોક નજીક કરે છે. બાદમાં થી શરૂઆત થાય છે આ દરોડાની અને દરોડા ત્રણ પડે છે અને ત્રણેય જગ્યાએ જે ગુનો દાખલ થાય છે એ ગુનામાં તેજસ રાજદેવ નામના એક બુકીનું, જે ખૂબ મોટું નામ ધરાવે છે બુકી આલમમાં, તેનું નામ આવે છે. બુકી આલમમાં સોંપો પડી ગયો રીતસરનો કે એક ગુનો નહીં, એક સાથે ત્રણ ત્રણ ગુના, એક સ્થળ નહીં, એક સાથે ત્રણ ત્રણ સ્થળ, હવે શું કરવું? પત્રકારોનો સવાલ વ્યાજબી હતો. જ્યારે પોલીસ તપાસ કરી રહી હતી ત્યારે પોલીસે કહ્યું કે હજુ જવાબ આપવો પ્રીમેચ્યોર છે અથવા તપાસનો વિષય છે. પત્રકારોના સવાલોમાં એવું પણ હતું કે હવે આ મામલાની તપાસ આપણે મની લોન્ડરિંગની દિશામાં કરશું કે આ મામલાની તપાસ ઈડી સુધી જશે. પરંતુ જે પ્રકારે અમારા સૂત્રો માહિતી આપી રહ્યા છે તે પ્રકારે સમગ્ર ઘટનાક્રમ એવો રહ્યો છે કે આ ઘટના ને પકડવા માટે, આ બુકીઓ પર નકેલ કસવા માટે Rajkot શહેર crime branch 6 મહિનાથી પ્રયાસ કરી રહી હતી અને ખાસ કરી પીએસઆઈ ગરચર કે જેમણે આ દરોડાને સક્સેસ બનાવ્યા અને સતત તેમને મોનિટરિંગ કરી આરોપીઓને ટ્રેસ કર્યા હતા અગાઉથી. 6 મહિનાની મહેનત આખરે રંગ લાવી અને તેજસ નામનો જે આરોપી છે તેનો આંગળીયા પેઢી પણ છે અને એટલા માટે જ પત્રકારો મની લોન્ડરિંગના સવાલ કરતા હતા. અને હવે Rajkot શહેર crime branch 28 કરોડ જેટલી રકમનો હિસાબ પકડી ચૂકી છે અને 28 જેટલા આરોપીઓના નામ ખોલી ચૂકી છે, જેમાં ફરી એક વખત મહેશ આસોદરિયા કે જે અગાઉ પણ બુકી તરીકે ઝડપાઈ ચૂક્યો છે, rajkot crime બ્રાન્ચના ચોપડે નોંધાઈ ચૂક્યો છે અને વિવાદમાં રહ્યો છે. રાજકીય સંબંધોના કારણે તેનું પણ નામ ખુલ્યું છે. માનવામાં આવે છે આ 28માંના 10 નામ મહત્વના છે અને જે બુકીઓ મોટા બુકીઓમાંના એક બુકી છે. વાત કરીએ તો મેજિક એક્સચેન્જ અને ગો એક્સચેન્જ નામના બે વેબસાઇટનો આ કેસ છે અને પોલીસે હવે આ મામલે આગળ તપાસ હાથ ધરી છે. 28 કરોડના હિસાબની મેં તમને વાત કરી ત્યારે હવે આ તપાસ મની લોન્ડરિંગ તરફ આગળ વધી રહી છે તેવું પણ અમને જાણવા મળી રહ્યું છે અને આ મામલાનો રિપોર્ટ પણ કદાચ ઈડી સુધી પહોંચશે. આ સમાચારો મને અને તમને મળે એ પહેલાં બુકી આલમમાં મળી જતા હોય છે અને તેના કારણે બુકી આલમમાં ફફડાટ છે. સૌરાષ્ટ્રના બુકીઓ રાજનેતાઓના શરણે જવા લાગ્યા છે અને કહેવા લાગ્યા છે, બાપલિયા બચાવી લેજો. આ તો શું કરી રહ્યા છે Rajkot શહેરના પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ? આમ તો જે અધિકારી કામગીરી કરે, આમ તો જે અધિકારી ગુનેગારોને નશ્યતે પહોંચાડવાનું કામ કરે અને પરિણામ લાવી બતાવે તેના પર રાજકીય દબાણ સર્જવાના પ્રયાસો થતા હોય છે. આ જ પ્રકારના પ્રયાસો હવે આ બુકી આલમ સૌરાષ્ટ્રનું કરી રહ્યું છે રાજનેતાના શરણે જઈને. પરંતુ એક વાત સ્પષ્ટ છે અને અમને જે પ્રકારે માહિતી મળી છે કે આ મામલે Rajkot શહેર crime branch જરા પણ કાચું નહીં કપાવા દે. એટલે ટૂંકમાં કહીએ તો આ બુકીનો જે ઘોડો ઉડાડવાનો છે એ ઘોડો ઉડશે અને પોલીસ ઉડાડીને જ રહેશે, કારણ કે આ બુકીઓનો શબ્દ છે, જ્યારે મેચ ફેવરમાં કે અનફેવરમાં જાય ત્યારે જે અનપ્રિડિક્ટેબલ પરિણામ આવે ત્યારે બુકીઓ કહેતા હોય છે ઘોડો ઉડી ગયો. એટલા માટે જ હવે બુકીઓનો ઘોડો ઉડશે, કારણ કે અનપ્રિડિક્ટેબલ પરિણામ આ બુકીઓ માટે આવવાનું છે. અને Rajkot શહેર crime branch શાબાશીની હકદાર છે, કારણ કે તેમને આ કામગીરી કરી બતાવી છે ઘોડો ઉડાડવાની. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે આપના સમક્ષ આવતો રહીશ. Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.